વડોદરા મોહરમ પવિત્ર પર્વ નિમિત્તે કરજણમાં કણભા ગામે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. આજે મુસ્લિમ બિરદારો માટે મહત્વનો પવિત્ર દિવસ, જેને મોહરમ તરીકે ઓળખવામાં આવે છે અને આ દિવસે મુસ્લિમ સમાજના લોકો મોહરમ પર્વની દસમી આસુરા પર્વની ઉજવણી કરવામાં આવે છે અને ઇસ્લામ મુજબ રમઝાન માસ પછી આ મહિનાને પવિત્ર માસ ગણવામાં આવે છે. જે નિમિત્તે કણભા ગામના મુસ્લિમ બિરદારો દ્વારા ગામના વડીલો, નવયુવાનો સૌ ભેગા મળી અને હર્ષ અને ઉલ્લાસભેર ગામના ભાગોળે વૃક્ષારોપણ કરી ગામમાં એક એકતાનો સંદેશો પાઠવ્યો હતો. ભાઈચારાની ભાવના હિન્દુ મુસ્લિમ સમાજમાં વધે તે વિશે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે મૂળ નિવાસી એકતા મંચના અધ્યક્ષ એડવોકેટ મિનેશ પરમારે હાજરી આપી હતી. ગામના પ્રવેશદ્વાર ઉપર આવેલ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી પ્રસંગને અનુરૂપ પોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું. હિન્દુ મુસ્લિમ બિરદારો ભેગા મળી ગામના પાદરે વૃક્ષારોપણ કર્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં ગામના વડીલો અને નવયુવાનોએ હાજરી આપી હતી. Bureau report, Karjan Sandesh news, Karjan.